નમસ્કાર, રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો આજની તારીખ સોળ અગિયાર બે હજાર ને પચીસ. તો રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનને લઈને થયો છે મોટો ધડાકો. તો મિત્રો, શું મોટો ધડાકો થયો છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. એટલે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી હોવાથી વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજબરોજ તમારા માટે જે અગત્યની માહિતીઓ આવતી હોય અથવા તો જે જાણવા જેવા સમાચાર આવતા હોય તેના સરળ ભાષામાં વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે ખાસ કરીને આપણી આ ચેનલ આ માટે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક નાની એવી લાઇક પણ આપી દેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો વિગતવાર. તો વાત કરીએ તો સાતમું પગાર પંચ, જો તમે કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે. તો વાસ્તવમાં કેન્દ્ર સરકારે પેન્શનરોને ભથ્થા તરીકે આપવામાં આવતા મોંઘવારી રાહત, પગાર પંચ સુધારણા અને અન્ય નિવૃત્તિ લાભો પાછા ખેંચવાની અફવાઓને નકારી કાઢી છે. તો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક સંદેશમાં દાવો કરવામાં આવ્યો હતો કે સરકારે નાણાં અધિનિયમ બે હજાર પચીસ હેઠળ પેન્શનરોને લગતા તમામ લાભો નાબૂદ કરી દીધા છે. જોકે પીઆઈબી ફેક્ટ ચેકે ટીમની દ્વારા જે દાવો કરવામાં આવ્યો હતો તેને સંપૂર્ણ ખોટો અને ભ્રામક ગણાવીને તેને ફગાવી દીધો છે. તો ખાસ કરીને એક સોશિયલ મીડિયામાં એવો સંદેશ વાયરલ થઈ રહ્યો હતો કે દરેક પેન્શનરોને જે મોંઘવારી રાહત તેમજ પગાર પંચ સુધારણા અને અન્ય નિવૃત્તિ લાભો છે તે પાંચ પાછા ખેંચવામાં આવ્યા છે. તો આ એક જાતની અફવા હતી અને પીઆઈબી ફેક્ટ ચેક ટીમ દ્વારા આ દાવાને સંપૂર્ણપણે ખોટો અને ભ્રામક ગણાવીને તેને ફગાવી દીધો છે. ત્યારબાદ વાત કરીએ તો ફેક્ટ ચેકમાં શું કહેવામાં આવ્યું છે. તો પીઆઈબી ફેક્ટ ચેકમાં જણાવાયું છે કે કેન્દ્ર સરકારે પેન્શનરો માટે મોંઘવારી રાહત પાછી ખેંચી નથી કે પગાર પંચ સંબંધિત કોઈ પણ લાભો રદ કર્યા નથી. તો પીઆઈબી ફેક્ટ ટીમ ટીમ અનુસાર વાસ્તવિકતા એ છે કે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ સાડત્રીસમાં સુધારો કરવામાં આવ્યો છે, જે જણાવે છે કે જો કોઈ સરકારી કંપનીના કર્મચારીને ગેરવર્તણૂક માટે બરતરફ કરવામાં આવે છે તો તેના નિવૃત્તિ લાભો છે તે જપ્ત કરવામાં આવે છે. તો ખાસ કરીને કયા પેન્શનરોના લાભો જપ્ત કરવામાં આવ્યા તો તે બાબતે ફેક્ટ ટીમે જે છે તે ચુકાદો આપ્યો છે. અને જો કોઈ સરકારી કંપનીના કર્મચારી હોય તે પોતાની ફરજ દરમિયાન ગેરવર્તણૂક કરે અને તે માટે બરતરફ કરવામાં આવે તો અને તો જ તેના નિવૃત્તિ લાભો છે તે જપ્ત કરવામાં આવે છે. અન્યથા કોઈપણ પેન્શનરોના જે નિવૃત્તિના લાભો છે અથવા તો મોંઘવારી રાહત છે તે પાછી ખેંચવામાં આવી નથી, પરંતુ ફક્ત પોતાની ફરજ દરમિયાન કોઈ કર્મચારી ગેરવર્તણૂક કરતા હોય તો તેને બરતરફ કરીને તેના નિવૃત્તિ લાભો છે તે જપ્ત કરવામાં આવે છે. તો સુધારેલા નિયમનો હેતુ ફક્ત એ સુનિશ્ચિત કરવાનો છે કે જો કોઈ કર્મચારી સરકારી સેવામાંથી પીએસયુમાં જાય અને પછીથી ગંભીર ગેરવર્તણૂક માટે દોષિત સાબિત થાય તો લાભોની સમીક્ષા કરી શકાય. તો સરકારે પુનરુચ્ચાર કર્યો કે આ ફક્ત મર્યાદિત પરિસ્થિતિઓમાં જે લાગુ પડે છે અને પેન્શનરોના મોટા વર્ગને અસર કરશે નહીં. તો પેન્શનરો માટે મોંઘવારી રાહતની પ્રક્રિયા પણ પહેલાંની જેમ જ ચાલુ રહે છે. તો ખાસ કરીને આ સુધારેલો નિયમ છે તેનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે જો કોઈ કર્મચારી સેવામાંથી પીએસયુમાં જાય અને પછીથી ગંભીર ગેરવર્તણૂક માટે દોષિત સાબિત થાય તો તેના આ લાભોની છે તે સમીક્ષા કરાય છે. અને સરકારે એ પણ પુનરુચ્ચાર કર્યો છે કે ફક્ત મર્યાદિત પરિસ્થિતિઓમાં જ આ નિયમ છે તે લાગુ પડશે, દરેક પેન્શનરોને અસર નહીં કરે અને પેન્શનરો માટે મોંઘવારી રાહતની જે પ્રક્રિયા છે તે પહેલાંની જેમ જ ચાલુ રહેશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો એ નોંધવું જોઈએ કે પેન્શનરો માટે મોંઘવારી રાહતની ગણતરી અને વિતરણ સ્થાપિત ચક્ર મુજબ ચાલુ રહે છે. તો પેન્શનરો માર્ચ અને સપ્ટેમ્બરમાં મોંઘવારી રાહતમાં ગોઠવણોની અપેક્ષા રાખી શકે છે અને વચ્ચેના મહિનાઓ માટે ગણતરી અગાઉ જાહેર કરાયેલા દર પર આધારિત છે મિત્રો. તો ખાસ કરીને જે વર્ષમાં બે વાર દરેક પેન્શનરો માટે મોંઘવારી રાહતમાં વધારો થતો હોય છે તેવી જ રીતે આ ચક્ર છે તે ચાલુ રહેશે અને પેન્શનરોને માર્ચ અને સપ્ટેમ્બરમાં મોંઘવારી ભથ્થામાં વધારો મળશે અને વચ્ચેના મહિનાઓ માટે જે ગણતરીઓ અગાઉ જાહેર કરાયેલા દર હોય તેના ઉપર જ આધારિત રહેશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.